હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આવી ગયા છે આપણે મહેશ બાપુની વાડીએ અને આખા રીંગણાનો પ્રોગ્રામ છે. જો અમારા મહેશ બાપુ જ બનાવે છે, તમને બતાવો. તો આ અમારા મહેશ બાપુ, આ અમારા ડોડિયાભાઈ ને આ અમારે ગોવિંદભાઈ, દિનેશભાઈ.
દિનેશભાઈ.
જો અમારા બાપુ બનાવે છે મસાલો આખા રીંગણાનો.
કાંઈ ન ઘટવા દઉં હો.
હા, અમારે જો દિનેશભાઈ લીલું લહણ સમારે છે આમાં. અમારા ડોડિયાભાઈ ડુંગળી કાઢે છે. અહીંયા જો રીંગણા આવી ગયા છે. બે બાળકો સામે જો રમે છે. તો બાપુ શાક મસ્ત બનાવજો હો.
જો કાંઈ ઘટે નહીં દિનેશભાઈ.
હા યા, હા હા યા.
જો ઘટ્યું તેલ થઈ ગયું ઘરે બધું.
તમારા ડોડિયાભાઈ જો ને ડુંગળી કાપે છે. કાપો કાપો ડોડિયાભાઈ, જલ્દી ઉતાવળ રાખજો હો. હા, તમે દિનેશભાઈ ઉતાવળ રાખો, પછી મોડું થઈ જાય. મારા બાપુએ નાખી દીધું છે લીલું લસણ.
લીલું લસણ નાખ્યું છે, લીલું લસણ નાખ્યું છે.
હવે બાપુ ચાલુ કરવું છે કે?
હાલો હવે રીંગણા ભરવાનું ચાલુ કરો.
હા, રીંગણા ભરવાનું ચાલુ કરો. અમારે જો નાના બાળકો પણ આવી ગયા છે અહીંયા. અમારે રીંગણા છે ને ડોડિયાભાઈ ઓલું કરે છે, તો હાલો લ્યો ભાઈ રીંગણા
નિમક નાખી દીધું.
હા નાખો તો
હા, નાખ્યું ને
સાકો સાકો.
નાખ્યું ને
એટલે ઓલામાં ભળી જાય, ભલે થોડુંક હોય, પછી તો ઓલામાં નાખશું બાપા.
ના.
દિનેશભાઈ હજી લસણ ફોલે છે ને બાપુ અમારે જો રીંગણા મીણા છે ભરવા.
ઘરની વાડીના રીંગણા છે,
ઓર્ગેનિક છે એમ ને?
ઓર્ગેનિક
ઓર્ગેનિક રીંગણા. વાહ બાપુ સરસ. જો અમારા બાપુ ભરે છે તાજા રીંગણા,
હા, તાજા તાજા રીંગણા.
તાજા રીંગણા હો, ગોરખીના પાછા, કાંઈ ઘટે નહીં.
તાજા રીંગણા અહીંયા. હા, ગોરખીના રીંગણા. ને અમારે જો આ ગોરખીની વાડિયું છે, આ ગોરખીની વાડિયુંમાં જ છે.
શેત્રુંજી નદી.
આ લાઈટ જગ્યાએ ગોરખીની વાડિયું છે કે નહીં દિનેશભાઈ?
દિનેશભાઈ આવું લાયા તમે બધું
અમારા દિનેશભાઈ ગોરખીના જ છે.
નડશે આ મોલમાં.
હવે એટલે રહ્યા છે.
નડે નહીં એટલે ખાય નહીં બાપુ.
અને અમારે જો
અરે જોતાય છે ડોડિયાભાઈ.
મોટા ભાઈ ડોડિયાભાઈ લસણ, લસણ હું આદુ આદુ સમારે છે ને બાપુએ રીંગણા ભરી દીધા છે.
હા, ઓલો છે ઈરડો.
હવે કાંદા જો સુધાર્યા છે ને હવે આપણે સુધારીને અહીંયા પીડ્યું છે લસણ,
ઓલો સિરગી નો અડે.
હા સર્દી ગયા
તો આપી દઈએ દિનેશભાઈને.
બોલ તો સર્દી.
જો દિનેશભાઈ આ લસણ.
બધે
અમે પાળા કાલ લીધું થોડુંક ખડ.
હવે આપણે ડુંગળી મિક્સરમાં પીરી નાખી.
પેલા નહીં, પેલા ધોઈ નાખો પછી સુધી મૂકી દેવાનું છે.
હવે થઈ ગયું છે ચાલુ મિક્સર. જો હવે આપણે ડુંગળીની ક્રશ હા પડ્યું છે, પછી લસણ ને બધું.
બાપુ રીંગણા ભરાઈ ગયા એમ ને?
હા હો.
જો આખા રીંગણા ભરીને થઈ ગયા છે કમ્પ્લેટ. હવે અમારે જો દિનેશભાઈ સૂલ ચાલુ કરી દીધી છે અને તપેલું જો મૂકવા માંડ્યા છે. અમારે ડોડિયાભાઈ મોટું જબર લાકડું નાખ્યું છે.
1000.
હવે છે અમારે આખા રીંગણા બનવાની તૈયારી. હવે શરૂઆત થઈ જવાની છે આગળ થોડીક વારમાં. અમારે જો મહેશ બાપુ આગળ બનાવવાના છે.
જોયો બોયો કમ્પ્લીટ છે હો.
હા એમ રીંગણા ને બધું
લેતા આવો તેલ ને એવું લઈને તમારું ઉયા હોય.
હાલો હાલો, હું પ્લસ જોયો ધોઈ નાખો.
કમ્પ્લીટ જ છે.
આ તો પેલા થોડું પાણી કાઢ નાખો, પછી ઘડીએ ઘડીએ ઓલું કરવું એના કરતા પછી
આપણી ચૂલે જગી ગઈ છે. તો બાપુએ નાખી દીધું છે તેલ. અમારા બાપુ બેસી ગયા છે હવે ચૂલે અને બનાવે છે આખા રીંગણા.
લાવો ઓલો થેલી લાવો.
હવે જો અમારા બાપુએ નાખી દીધું તેલ.
હા, આપો જીરો આપો તો દે ભાઈ, તું તો આમાં કરી નાખ.
હવે નાખી દીધું છે અમારા બાપુએ જીરું.
ઘૂઘણી નાખજો, પછી નાખજો ડુંગળી, પછી હળદર.
ઉઘાણી તો હિંગ છે કે આલું મરચું કોણ જોયું?
હા, એ હિંગ છે હાથમાં થઈ.
હિંગ નાખી દીધી છે હવે બાપુએ. હવે નાખે છે ડુંગળી. કેવી મસ્ત સ્મેલ આવવા મળી ડુંગળીની. વાહ બાપુ વાહ.
હા, તેલ બરાબર દોઢે બે થઈ ગયું. આપણે પેલું ઘટતું હતું ને
તો અમારા બાપુ કરવા મળ્યા છે મિક્સ
તેલ.
500 હતું ને,
ડુંગળીને સાતળવા.
હે 500
500 500 તેલ તો લાવે છે.
ડુંગળીને સાતળે છે અમારા બાપુ.
ઓલું છે ને યાર નિમક.
હવે અમારા બાપુ નિમક નાખે છે.
આવો દોસ્તો એમ ગયો.
હળદર હળદર છે કે હળદર પછી
આવી ગઈ છે હલ્દી.
નથી. પોઈન્ટ આવ્યો જ નથી એમાં.
હે
પોઈન્ટ નથી પકડવાનો.
થાળી ખાલી કરી નાખો, મસાલા હોય એટલે આમાં લઈ જાય, મસાલો ખાલી કરો.
અમારે હજી દિનેશભાઈ તો લસણ અને મરચાંની પેસ્ટ બનાવે છે.
એમ નહીં ભાઈ, એમ નહીં બગાડવું નથી ભાઈ.
અને અમારા ડોડિયાભાઈ રીંગણા અંબાવશે થોડી વારમાં.
રીંગણા કાઢી એમ
અમારા દિનેશભાઈ તો મહેનત કરે છે, ખાસી મહેનત અમારા
એ તો છે ને નાખી દીધું
મસાલો ચડાવવો પડશે ને બાપુ.
દિનેશભાઈની છે.
મસાલો નથી નાખતો છેલ્લે.
ને અમારા બાપુ બનાવે છે ને
પેલા નો આવે કસકસ થાવ.
આમાં શું નખાય? ચોટી જાય બધું.
અમારા દિનેશભાઈ નાખે છે લીલું લસણ મરચાંની પેસ્ટ.
ઓલું લાવો. મરચું મરચું કાઢો તો મરચું.
હવે નાખે છે બાપુ લાલ મરચું. હવે તેને મિક્સ કરવાનું ને બાપુ પાછું.
તાપ રાખો.
નાખી દો એટલું મરચું. હા, તો કેટલું છે?
આમાં ક્યાં છે મરચું?
એટલે કહું એટલે પૂરું કરવા કીધું ને, નાખી દઈએ ને પૂરું.
બે પડીકા નાખી દીધા. જો અમારે ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. ટૂંક સમયમાં હવે રીંગણા નાખવાના છે ને બાપુ?
હા,
હા, હવે આવી ગયા છે રીંગણા.
નાખી દો, નાખી દો દિલ્હી રસ્તા પર. તો પેલું રૂમાલ આવો તો રૂમાલ ઓલો પાછળ પીડો છે.
તાપ ઓછો રાખજો.
હા, રૂમાલ આવો જલ્દી.
હા,
ચોટી જાય તો. હા, અહીંયા સોંપી દો.
બહુ નહીં, હળો હળો બાપુ, નહીં નહીં, કાંઈ નહીં થાય.
વાહ બાપુ વાહ. હવે અમારા રીંગણા ચડ્યા છે ચૂલે. હવે રીંગણા બને છે.
તમે નાખી ડુંગળી. હા, એમ હું એક બે ઉજવાય છે, કેટલા છે?
બે થાળી રમી રમી રીંગણા આવી ગયા ને રમી ભાઈ.
નાખી દો. હા, બધા આવી ગયા ને.
બધા રીંગણા આવી ગયા.
મળી નાખો પેલા.
મસાલો પીળો હોય બાપુ. હા, એ
કઈ મસાલો તો નાખશો વાહેથી. મસાલો તો શાક બન્યા પછી જ નાખવાનો ને હવે તો.
ના ના, અહીંયા પાણી આમ તો બહાર બહાર એ જ રહેવાનું.
વાહ બાપુ વાહ વાહ.
હવે એના દવા નાખી તો એ તું બહાર.
ધીમો તાપ રાખજો હમણાં.
હા, તાપ ધીમો રાખજો. અમારા ઝારો હોય ત્યારે દિનેશભાઈ બનાવે છે આ. આજકાલ અમારે બાપુ બનાવે છે. આની પેલા બાપુએ દાળ બનાવી હતી મસ્ત, એક નંબર. કે નહીં દોડિયા ભાઈ? તો પછી આજકાલ અમારે મહેશ બાપુ બનાવે છે આખા રીંગણા.
મર્યો. એને ધોવું પડશે, બીજું કાંઈ નહીં.
નહીં સોટે ને નથી નથી.
એને ધોઈ નાખવાનું.
હા બસ ઊભા રહેજો.
તળિયું ધોઈ નાખો, પાણી નાખો.
ચોટી જાહે ને લાવવું જ પડશે.
એ લઈ લો.
રીંગણાને અમારે દિનેશભાઈ ઢાંકી દે, ઘડીક સસડવા દેવાના છે.
તાપ નહીં કરતા બહુ હમણાં છે ને, એમને ઓલો છે.
હા, તાપ ન કરતા ને ધીમા તાપે રાખજો. ચા આપણે ટમેટા
પાણી નાખી દઈએ થોડું.
હૂફ આવે કે ને, હૂફ આવે કે
હવે પાણી નાખવાનું છે રીંગણામાં. થઈ ગયા છે જો ચકાચક.
નાખ, લાવજો.
કેજો.
બસ લો, બસ બસ બસ. રેડી.
હવે કરો.
હવે બહુ નહીં, ઝીરો કીધું નહીં કીધું બહુ.
જીરું બધું નાખી દીધું.
દીધા અમારા બાપુએ આખા રીંગણા. હવે થાય શાક એક નંબર. અને શાક મૂકી દીધું છે હવે સડવાનામાં. દિનેશભાઈ જો તાપ કરવા હાટું બળતણ કાપે છે.
દેશી.
હા, દેશી બળતણ જો.
આપણે દેશી જ બોલવાનું.
હા, દેશી જ તે.
એ હું નાખ્યું તે?
અમારે શું હતું આમાં?
મરચું મરચું કાંઈ વાંધો નહીં, હાલ્યા કરશે.
હવે નાખતો નહીં.
તો હવે શાક બનીને તૈયાર થઈ જાય પછી તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
મજા આવે.
હવે અમારે જો સાહિત્યકાર આ છે અમારા ડોડિયાભાઈ, એ હવે અમારે જો તાપ કરે છે. તો ડોડિયાભાઈ રીંગણા હવે તમારો વારો આવ્યો એમને બનાવવાનો.
હા, બાપુ બનાવે છે રીંગણા.
બાપુ તાપ તમે કરો છો એમને.
તાપ અમે કરીએ.
અમારા ડોડિયાભાઈ સાહિત્ય કલાકાર છે, ઘણા પ્રોગ્રામ પણ કરે છે. જે કોઈને પ્રોગ્રામ કરવો અમારા ડોડિયાભાઈને કહેજો. જરીક મોઢું બતાવો ડોડિયાભાઈ, શરમમાં ન રહેતા હોય અહીંયા. અમારે વધારેલો મસાલો નાખી દીધો છે બાપુએ.
જો દેશી સંતો. પ્રોગ્રામ એને મુંબઈ ઘણા થયો.
હા, કાંદસ બાપુ આશ્રમ બહુ થાય.
વાહ,
હા, સાહકો ઘણું.
કાંદસ બાપુ ના શાક હોય, એના શાક હોય જ તે.
લાવો ટમેટા, લાવો અહીંયા ગ્રેવી.
હાલો ગ્રેવી નાખી જો ભાઈ
અરે ભગવાન.
વાયક હારું ગાયું, ઓલું વાયક આવ્યું ને, વાયક આવ્યા સંતો દૂર.
ડોડિયાભાઈ, ગ્રેવી આપજો.
આ મૂકી દો.
આમાં નાખો.
એમાં કાઢ નાખો. હવે હાલો ભાઈ.
અમારે શાક જો દિનેશભાઈ હેઠું ઉતારી લીધું છે.
હલો આને
હવે આને શાક છે ને ઓલું ટુકડું લાવો.
અને અમારા ડોડિયાભાઈ જો તાપણી કરે છે ને ઉજ્જવલભાઈ અમારા
હમણાં લાવો.
દરેક જ છે એકાદ.
પાપડ શેકે છે. કોઈને ફોન નથી કર્યો
નાખી દો જરાક એને.
હા, તો આપણે હાથમાં લીધું છે.
છે તો વાંધો નહીં.
દે ને, લે તારી એકલા શું કામ શેકે ભાઈ?
હા એમ.
લાવીને એક પણ જમવા બેહવું છે.
એમ નહીં તો આ તો ઓલા તાપ થતો ને તે લઈ લો.
બે લઈ ગયા, એક
પછી આમાં કઈ.
હા, આ તો તાપ હતો જ નહીં.
જ તે.
સારું કહેવાય. આ તપેલું જ એટલું ગરમ હોય, અડવું કેમ એમ? ટમેટા ખાઈ.
અમારે જો શાક બની ગયું છે. અમારા દિનેશભાઈ થાળીમાં કાઢવા માંડ્યા છે. દિનેશભાઈ, બાપુ ને ડોડિયાભાઈ, મહેશભાઈ, ઉજ્જવલભાઈ,
એક ડુંગળી પણ ફૂકા કાઢ નાખે એવી કરી હો તમે.
રમેશભાઈ.
રમેશભાઈ અને રાજુભાઈ. અને હારો હાર આપણે પણ બેસી ગયા છીએ. તો હાલો બધા જમવા.
થાળી લઈ લે. હવે આ તઈ થેલી.
તો મિત્રો આપણે તો રીંગણા ખાઈને બેઠા છીએ ને બધા જો હુવાણ કરે છે, તાપણી કરી છે.
મારો સાસીમાં જન્મ છે.
અમારે આ રસોઈયા રમેશભાઈ, મહેશભાઈ, મહેશ બાપુ, અમારા
ઓહો, મારી કરતા 4 વર્ષ નાના.
સાસીમાં આપણે પાકે જન્મ તારીખ કમ્પ્લીટ બધું.
ઉજ્જવલભાઈ, રાજુભાઈ ને આ ડોડિયાભાઈ. તો આ વીડિયો ઘણો લાંબો થઈ જાય, તો બસ આ વીડિયો એટલે સુધી તે ફરી મળીશું નવા ઉમંગ સાથે નવા વિડીયોમાં.
કમલેશ એને દવા.
મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ભાઈ, આ દાઢી વીજી રહી. દાઢી પછી.
આવજો.